rajula ગ્રામ્ય GHCL કંપની સામે વિરોધ. rajulaના chanchbandar અને ખેરા ગામના ગ્રામજનોએ GHCL કંપની સામે વિરોધ નોંધાવ્યો. GHCL કંપની દ્વારા સ્થાનિક અગરિયાઓને પૂરતા પ્રમાણમાં મીઠાનો ભાવ ન આપતા રોષ. chanchbandar અને ખેરા ગામના મોટી સંખ્યામાં ગ્રામજનો થયા એકઠા. ગ્રામજનોએ GHCL કંપની યુનિટ ખાતે પહોંચી હાર્વેસ્ટિંગ કામ બંધ કરાવ્યું. GHCL કંપની સામે ગ્રામજનોએ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો. જ્યાં સુધી કંપની દ્વારા માંગ પૂરી કરવામાં નહીં આવે ત્યાં સુધી વિરોધ ચાલુ રહેશે. પીપાવાવ મરીન પોલીસ ઘટના સ્થળે પહોંચી કંપની સામે વિરોધમાં ગામના સરપંચો સહિતના મોટી સંખ્યામાં વિરોધ નોંધાવ્યો.
શું નામ આપનું?
ચૌહાણ કાનજીભાઈ લખણભાઈ, પૂર્વ સરપંચ, ચાંચગામ પંચાયત.
શું કાર્યક્રમ હતો આજનો આપનો?
આજનો કાર્યક્રમ એવો હતો કે આ જીએસએલ કંપનીવાળાએ ભાવનગર ગયા અને ભાવનગર એક હજાર આઠ રૂપિયા નિમકના ભાવ આપ્યા. હવે અહીંથી અઢીસો રૂપિયા ભાડું વધે એટલે બારસો અઠ્ઠાવનથી માલ ખરીદ્યો ને અહીંયા આ ગરીબ અગરિયા છે, બધા નાના નાના એંસી જેટલા દસ દસ અગરિયા છે, અગરિયા છે. આને આને વર્ષોથી મીઠું જીએસએલ આપી ને અહીંયા ભાવ કેટલા આપ્યા? સાતસો પંચોતેર, એટલે આઠસો ત્રાસી ઓછા. એમ છતાં અમે શું કહીએ કે અમને એક હજાર આઠ આપો, એટલે બસો ને તેત્રીસ રૂપિયા ઘટે છે, એ અમે માગી અમને એક હજાર આઠ આપો, બધા ભાવ છે અમને આપો. આ અમારી માગણી છે. અમારી માગણી સંતોષાય નહીં ના ત્યાં સુધી જીએસએલનું કામ ત્યાં થવા નહીં દઈએ.